Hello friends, my kitchen my રેસિપીમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ગુજરાતી સેવ રોલ. લગ્ન પ્રસંગમાં તો તમે આ સેવ રોલ ખૂબ જ ખાધા હશે, પણ આજે આપણે આ સેવ રોલ કઈ રીતે બને છે અને તેમાં કયા કયા ઇન્ગ્રીડિયન્ટ્સ એડ કરે છે અને એવી કઈ સિક્રેટ વસ્તુ હોય છે જેનાથી લગ્ન પ્રસંગમાં આ સેવ રોલ ખૂબ જ સરસ અને ટેસ્ટી લાગતા હોય છે. તો પ્રસંગમાં બનતા સેવ રોલની સિક્રેટ ટિપ્સ સાથે આજે આપણે આ સેવ રોલ બનાવીશું. રેસીપી સારી લાગે તો લાઈક અને શેર જરૂરથી કરજો, અને જો તમે મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. સેવ રોલ બનાવવા માટે આપણે બટેટાને આ રીતે બાફી લેશું. બટેટા સારા એવા બફાઈ જાય પછી ઠંડા થાય એટલે તેને મેશ કરીશું. હવે આપણે ત્રણ ચમચી જેટલા, એટલે કે એક નાની વાટકી જેટલા પૌવા લેશું અને તેને મોટા બોલમાં આ રીતે લઈ અને પૌવા ડૂબે તેટલું આપણે તેમાં પાણી એડ કરશું. આ રીતે આપણે થોડીક વાર પૌવાને પલાળીને સાઈડમાં રાખી દેશું. તો અહીંયા આપણા બટેટા છે એ ઠંડા થઈ ગયા છે, તેને ખમણીથી આ રીતે પહેલાં ખમણી લેશું. બધા બટેટાને આ રીતે ખમણીથી ખમણી અને આ રીતે તેને મેશ કરી લેશું. તો આ રીતે આપણે ખમણીનો જ ઉપયોગ કરશું. તો અહીંયા આપણા બધા બટેટા મેશ થઈ ગયા છે અને પૌવા પણ સરસ પલળી ગયા છે. તો પૌવાને તેમાં એડ કરી દેશું. જો પૌવામાં પાણી હોય તો પાણીને દૂર કરીને પછી પૌવાને એડ કરીશું. દોઢથી બે ચમચી જેટલો આપણે ચોખાનો લોટ એડ કરશું, સાથે સાથે એક ચમચી જેટલો કોર્નફ્લોર પણ એડ કરીશું. લોટથી બાઇન્ડિંગ સારું આવે છે અને બાઇન્ડિંગ વખતે સેજ પણ ઢીલું લાગે તો એક ચમચી ચોખાનો લોટ વધારે ઉમેરી શકો છો. બેથી ત્રણ ચમચી બાફેલા વટાણા એડ કરીશું. એક વાટેલું લીલું મરચું એડ કરશું, સાથે સાથે આદુ લસણની પેસ્ટ એડ કરશું. જો તમારે લસણ ના નાખવું હોય તો આદું પણ તમે નાખી શકો છો. અડધી ચમચી જેટલું આપણે આદુ લસણની પેસ્ટ અને સાથે સાથે કોથમીર એડ કરશું. હવે સ્વાદ અનુસાર મીઠું એડ કરશું.
ચટપટો સ્વાદ આપવા માટે એક ચમચી ખાંડ, સાથે સાથે એક ચમચી ગરમ મસાલો અને આમચૂર પાવડર એક ચમચી એડ કરશું. એક ચમચી લાલ મરચું પાવડર અને સાથે સાથે અડધી ચમચી જેટલી હળદર એડ કરશું. સાથે સાથે ધાણા જીરું પાવડર અડધી એડ કર્યા પછી તેને હાથેથી આ રીતે સારી રીતે મિક્સ કરી લેશું. અહીંયા તમે ચાટ મસાલો અને સંચર પણ એડ કરી શકો છો. પૌવા આપણી સિક્રેટ વસ્તુ હતી જે આ રોલને એકદમ ટેસ્ટી બનાવશે, સાથે સાથે એક સારું બાઇન્ડિંગ પણ આપશે. અહીંયા તમે બ્રેડ ક્રમ્સ હોય તો તે પણ એડ કરી શકો છો. અત્યારે મેં બધાના ઘરે બ્રેડ ક્રમ્સ ન હોય તેના માટે મેં પૌવાનો ઉપયોગ કરેલ છે. તો આ રીતે રોલ માટેનો મસાલો રેડી છે. હવે તેમાંથી આપણે ફટાફટ રોલ બનાવી લેશું. તો બસ આ રીતે આપણે મસાલામાંથી સિલિન્ડર ટાઈપનો શેપ આપતા જઈશું અને બધા રોલ્સ આપણે બનાવીને રેડી કરી લેશું. તો અહીંયા આપણા રોલ બનીને રેડી છે. આ રોલને સેવ સાથે રગદોરવા માટે હવે આપણે સ્લરી બનાવીશું. તો અહીંયા એક વાટકી જેટલો આપણે મેંદો લેશું અને સાથે સાથે ક્રિસ્પી રોલ બનાવવા માટે એક ચમચી કોર્નફ્લોર નાખશું અને મેંદાના લોટ જેટલું આપણે પાણી એડ કરશું, એટલે કે એક વાટકી જેટલું પાણી એડ કરીશું. પાણી એડ કર્યા પછી આ રીતે આપણે ચમચીથી તેને હલાવીને એક પેસ્ટ તૈયાર કરીશું. તો અહીંયા આપણી પેસ્ટ પરફેક્ટ રેડી છે કે નહીં તેને ચેક કરવા માટે આ રીતે ઉથમી ચમચી રાખી અને તેની થિકનેસને તમે ચેક કરી શકો છો. રેડી કરેલું પેસ્ટ જો ચમચીમાં આ રીતે ચોટેલ હોય અને આંગળીથી સહેલાઈથી આ રીતે આપણે તેને ચેક કરી શકીએ છીએ. હવે આપણે ઘઉંની સેવ લેશું. તો બજારમાં સહેલાઈથી તે મળી જાય છે અને તમારે વર્મિસેલીનો ઉપયોગ કરવો હોય તો તે પણ કરી શકો છો. આપણે જે મીઠી સેવ બનાવવા માટે જે સેવ લઈએ છીએ તે જ સેવને આ રીતે આપણે ઝીણી ઝીણી હાથેથી મેશ કરી લેશું. રેડી કરેલા સ્લરીમાં હવે આપણે રેડી કરેલ રોલને આ રીતે ડીપ કરીશું અને ચમચીથી આ રીતે સ્લરીમાં તેને સારી રીતે કોટ કરી લેશું અને કોટ કર્યા પછી હવે તેને આપણે સેવમાં રગદોરી લેશું. તો આ રીતે આપણે તેને સેવમાં રગદોરી લેશું અને આ રીતે સેવમાં રગદોર્યા પછી તેને એક પ્લેટમાં લઈ લેશું. તો આ રીતે આપણે બધા રોલ બનાવીને રેડી કરીશું. આ રીતે તમે રોલને રેડી કરીને પંદર મિનિટ માટે ફ્રીજમાં રાખી દેશો તો તે વધારે ક્રિસ્પી અને ટેસ્ટી બનશે. તો અહીંયા આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે. તો એકદમ ફૂલ તેલ ગરમ થઈ જાય પછી જ તેને આ રીતે આપણે તેલમાં એડ કરીશું અને તેલમાં એડ કર્યા પછી એકદમ હાઈ ટુ મીડિયમ ફ્લેમ ઉપર આપણે તેને તળી લેશું. તો મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર આ રોલને આપણે તળી લેશું. આ રોલને તળાતા ચારથી પાંચ મિનિટ લાગે છે. હળવા હળવા હાથેથી આ રીતે ઝારાની મદદથી આ રોલને આપણે આ રીતે ફેરવતા જઈશું અને તેને તળી લેશું. આ રોલ ગોલ્ડન બ્રાઉન કલરના થાય એટલે તેને આપણે તેલમાંથી કાઢી લેશું. તો આ રીતે આપણે બધા રોલને તેલમાં તળી લેશું. આ રીતે તેલમાં તળતા જઈશું અને જ્યાં સુધી તે ગોલ્ડન બ્રાઉન કલરના ન થાય ત્યાં સુધી તેને તળી લેશું. તો અહીંયા આપણે બધી સિક્રેટ વસ્તુની સાથે લગ્ન પ્રસંગમાં બનતા હોય તેવા જ સેવ રોલ બનાવીને આપણે રેડી કરેલા છે. આ સેવ રોલને આપણે વર્મિસલીથી કોટ કરીને ફ્રીજમાં પંદર મિનિટ માટે રાખીને પછી જો ફ્રાય કરશો તો એકદમ તે ક્રિસ્પી અને ટેસ્ટી બનશે. તો બધી સિક્રેટ ટિપ્સ સાથે આજે આપણે આ સેવ રોલ બનાવેલ છે. અહીંયા આપણા સેવ રોલ છે એ તળાઈને પણ રેડી છે, ગોલ્ડન બ્રાઉન કલરના થઈ ગયા છે. તો તેને આપણે તેલમાંથી કાઢી લેશું. બસ આ જ રીતે આપણે બધા સેવ રોલ બનાવીને રેડી કરીશું. તો અહીંયા આપણા બધા સેવ રોલ બનીને રેડી છે. તેને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. તો આ રીતે રેડી કરેલા સેવ રોલ છે એ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. જો બધી સામગ્રી રેડી હોય તો આ સેવ રોલ બનાવતા ફક્ત પંદરથી વીસ મિનિટ લાગે છે. તો આજની રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો. રેડી છે આપણા ગુજરાતી સેવ રોલ. એકવાર જરૂરથી ટ્રાય કરજો.